હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મજામાં ને? I just hope કે બધા મજામાં જ હશો. તો હું વિરલ મંડલી મારી ચેનલ mahir mandali officialમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, રક્ષાબંધન આવી ગઈ છે અને માહિરને તો કોઈ બેન છે નહીં, તો માહિરને રક્ષાબંધન પર કોણે રાખડી બાંધી એ બધું જોવા માટે હું રક્ષાબંધન સ્પેશિયલ વ્લોગ લઈને આવી ગઈ છું. તો ચલો ફ્રેન્ડ્સ, આજના વિડીયાની શરૂઆત કરીએ. સો ફ્રેન્ડ, સવાર સવારમાં હું થોડું ઘણું કામ કરીને મારા ઘરના કામમાંથી ફ્રી થઈ ગઈ છું અને મોરલાનો ઉજાગરો હતો, છતાંય જો ટાઈમસર આવી ગયા છે અને મોરલો ને માહિરને હું અમે ત્રણેય લોકો હવે ફ્રી થઈને નીકળી ગયા છીએ મમ્મીના ઘર સાઈડ, કેમ કે ભાઈને આજે રક્ષાબંધન છે તો રાખડી બાંધવા જવાનું હતું. તો મોરલાએ તો પ્રાઇવેટ પ્લેન ઉડાડ્યું ઝટપટે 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 ઝટપટ. અને તમે જુઓ તો અમારી વાયડી પરજા ક્યાંય હક ન કરે, પ્લેનની સીટને ડ્રમની જેમ વગાડી નાખી, બોલો. ફ્રેન્ડ્સ, આજે રક્ષાબંધનના હિસાબે રસ્તામાં ટ્રાફિક એટલો નડ્યો છે ને કે વાત ન પૂછો, કેમ કે આજે તહેવાર છે તો કોઈ બહેનોને ભાઈના ઘરે જવું હોય રાખડી બાંધવા માટે, કોઈના ભાઈ આવતા હોય બેનની ઘરે રાખડી બંધાવવા માટે, એટલે આજે રસ્તામાં ખૂબ જ ટ્રાફિક અમને નડ્યો છે. જોકે મારા ઘરેથી મમ્મીની ઘરે પહોંચતા બહુ ઝાઝી વાર નથી લાગતી, કેમ કે મારા ઘરેથી મમ્મીનું ઘર બહુ દૂર નથી, 15થી 17 કિલોમીટર જેટલું જ છે. પણ આજે તો 15થી 17 કિલોમીટર કાપવું એટલે અમારે 1.5 કલાક નીકળી ગઈ, એટલો રસ્તામાં ટ્રાફિક હતો કે વાત ન પૂછો. તો ટ્રાફિકના હિસાબે આજે હું રાખડી બાંધવામાં પણ લેટ થઈ ગઈ હતી, બટ it's okay, તોય પહોંચી ગઈ છું. અને ફાઇનલી મેં ભાઈને રાખડી પણ જુઓ બાંધી દીધી છે. સો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે માહિરનો પણ વારો આવી ગયો છે જો રાખડી બાંધવાનો. એને તો અમારે એટલો શોખ છે ને રાખડી બાંધવાનો કે વાત ન પૂછો. હમણાં ફ્રેન્ડશીપ ડે હતો ત્યારે ફ્રેન્ડશીપ બેલ્ટ પણ એટલા લીધા હતા અને પોતે ને પોતે જાતે બાંધ્યા છે અને એવું બધું બહુ જ ગમે છે. અને રાખડી પણ આજે જાતે એટલી લીધી છે ને, જો આ એની માસી છે માહિરની, બધાયથી નાની માસી. તો માહિરને તો કોઈ બેન નથી, તો માહિરને આજે એની માસીએ રાખડી બાંધી, કેમ કે કોઈ બેન ન હોય તો પછી શું કરે ને અમારે માહિર નથી સમજતો, એને બહુ જ શોખ છે રાખડી બાંધવાનો. એટલે પછી એના માસી કે ચલો તો હું તને આજે રાખડી બાંધી દઉં છું. તો માહિરને એના નાના માસીએ રાખડી બાંધી છે. જોકે ઓલા વર્ષે પણ માહિરને એના માસીએ રાખડી બાંધી જ હતી. અને માહિર તો અમારે જો મિકી માઉસ વાળા લાઇટું વાળીને કેટલી રાખડી બાંધી વાત ન પૂછો. અને થોડી વાર તો માંડ રાખશે, વારંવાર આખો દિવસ બાંધશે અને છોડશે, બાંધશે ને છોડશે. પણ it's okay, એ બાળક છે એટલે એને ખબર ના પડે તો ચાલશે.
गोलमाल है भाई, सब गोलमाल है, गोलमाल है भाई, सब गोलमाल है।
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે રાખડી બંધાઈ ગઈ છે. મેં પણ મારા ભાઈ આનંદને રાખડી બાંધી દીધી છે અને માહિરે પણ એની માસી પાસે રાખડી બંધાવી લીધી છે. અને બપોર સુધી તો અમે લોકોએ અમારી રીતે ફોટોશૂટ જ કર્યું હતું, કેમ કે આજે બધા રેડી થયા હોય એટલે ફોટા પાડ્યા. અને મમ્મી એક સાઈડ જુઓ રસોઈની તૈયારી કરે છે અને હું કંઈક ખાવા પીવાનું ગોતતી હતી, કંઈક નાસ્તો કરું. તો મોરલો અહીંયા કાંઈ વધે, આ પડીકા બધે ખાલી મારા માટે રાખી દીધા, બોલો. તો આ પણ માહિરના મોટા માસી છે, બધાયથી મોટા, પણ આ એટલા લુખા છે ને કે એને કે પૈસા તો કાઢવા નહીં, પણ તમે જુઓ તો બસ આવું મફતનું જ્યાં ઓદારવા મળે ને તો અહીંયા મૂકે એમ નથી. બોલો, આ એટલી લુખી છે ને. હવે મેં કીધું રહેવા દે, બીજા પાછળ તો રહેવા દે, તારે એકને ખાઈ ખાઈને આને કેટલું હજી શરીર જમાવવું હોય છે, બોલો. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને લોકોને મારો માહિર બતાવે છે રાખડી. હજી તો આ બે જ રાખડી છે હો, હજી સાંજ સુધીમાં તમારા માહિરને કોણી સુધી રાખડી આવી જવાની, કેમ કે જાતે ને જાતે કેટલી રાખડી બાંધશે કાંઈ નક્કી જ નહીં. તો મમ્મી પણ જો રસોઈની તૈયારી કરે છે અને અમારા છાયું માસી, માહિરના માસી પણ જો માંડ્યા છે રસોઈની તૈયારી કરવા, પૂરી તળવા. અને આપણે તો આ મમ્મીને ઘરે આવ્યા એટલે આપણે કાંઈ કામ કરવાનું થતું નથી હો ભાઈ. અને આ જો અમારી વાયડી પર જઈ ગોઈતી નવી ટેકનોલોજી આ ભાઈ, આ તો નવી ટેકનોલોજી આ. ચલો ફાઇનલી રસોઈ બની ગઈ છે અને હવે આપણે તો જમવા બેસી જવાનું થાય છે હો ભાઈ. અને મારા મમ્મી તો જો મોરલાનું માંડ્યા છે સ્વાગત કરવા હો. તમે જુઓ તો બાસુંદી ઉપર બાસુંદી દીધા દીધ, જમાઈ કેદી આવે, જમાઈ કેદી આવે. ભાઈ કહેતા હોય તો દર રવિવારે મોકલીશ આવી બાસુંદી ખવડાવતો હોય ભેગી હું અહીંયા આવીશ લ્યો. કેમ કે અમને આવું મફતનું મળતું હોય ને તો અમે મૂકીએ એમ જ નથી, કેમ કે અમારો જન્મ જ મફતનું ખાવા હાટું થયો છે. અમે ગમે ત્યાં જાય, જો મફતનું મળી જાય તો અમે મૂકીએ એ બીજા, એ અમારો નિયમ. તો બપોરે બધાય સાથે બેસીને જમ્યા અને મમ્મી તો જમીને માંડ્યા પોતું કરવા, કેમ કે મમ્મીને કોઈનું પોતું કરેલું ગમતું નથી. મમ્મી તો માંડ્યા લાદીમાં લિક્વિડ ને એરિયલ ને એવું પહેલેથી નાખીને પોતા ઘસી ઘસીને જ કરે છે, કેમ કે લાદીમાં ડાઘ રહી જાય તો મમ્મીને જરાય પસંદ આવતું નથી. અને બપોરે ખાઈ પીને બધાએ આરામ કર્યો અને રાત્રે પણ મમ્મીની ઘરે જમ્યા અને પાછા મોડેકથી બેઠા હતા તો ફરી પાછા બધાએ ગાંઠિયાને ચિપ્સને એવું મંગાવ્યું છે. પણ મને એ નથી ખબર પડતી કે આ બધાને આટલું બધું કેમ ગાંઠિયા ભાવે છે, બોલો. મને તો ગાંઠિયા નથી ભાવતા.
સો ફ્રેન્ડ્સ, મારો આ રક્ષાબંધનનો આજનો વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલ માહિર મંડલી ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.